મોરબીના બહુચર્ચિત સર્વે નંબર 602 જમીન કૌભાંડનો મામલો, પકડાયેલા બે આરોપીઓના રિમાન્ડ પૂરા થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. હેતલ ભોરણિયા અને ભરત દેગામા નામના બે આરોપી હતા રિમાન્ડ ઉપર. કોર્ટના આદેશથી બંને આરોપીઓની મોરબી જેલ હવાલે કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર મોરબીથી. મોરબીની બહુચર્ચિત સર્વે નંબર 602 જમીન કૌભાંડનો મામલો, પકડાયેલા જે આ બંને આરોપી કે જેના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા. હેતલ ભોરણિયા અને ભરત દેગામા નામના બે આરોપી રિમાન્ડ ઉપર હતા. કોર્ટના આદેશથી બંને આરોપીઓને મોરબીની જેલ હવાલે કરવામાં આવ્યા છે. કોર્ટના આદેશથી બંને આરોપીઓની મોરબી જેલ હવાલે કરવામાં આવ્યા છે. મહત્વના સમાચાર મોરબીથી. મોરબીની બહુચર્ચિત સર્વે નંબર 602 જમીન કૌભાંડનો મામલો, પકડાયેલા જે આ બંને આરોપી કે જેના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યા હતા. હેતલ ભોરણિયા અને ભરત દેગામા નામના બે આરોપી રિમાન્ડ ઉપર હતા. કોર્ટના આદેશથી બંને આરોપીઓને મોરબીની જેલ હવાલે કરવામાં આવ્યા છે.